નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે ગુરુવાર અને ચૌદશ ને અમાસ આજે બે સાથે છે. કાલે પાછી એકમ થાય એટલે આજે બે ભેગું છે, ચૌદશ ને અમાસ. તમને પણ હું આજે અમાસના ભગવાનના દર્શન કરાવી દઉં, શિવરાત્રિના બીજા દિવસના આજના ભગવાનના દર્શન. અને અત્યારે વાગી ગયા છે 10:30 અને અમે બધા નાસ્તા પાણી કરીને બધા ફ્રી થઈ ગયા તો વહેલા, કારણ કે કાલે ઉપવાસ હતા એટલે બધાને ભૂખે લાગી હતી. એટલે ચા ભાખરીને ખાઈને બધા પોતપોતાની રીતે નવરા થઈ ગયા. અને જો મારી બાઈ બપોરનું શાક સુધારવા બેસી ગઈ છે.
હા, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ બપોરનું જમવાનું ત્યારે જો આ ગલકાનું શાક હશે,
શેનું છે બપોર? હા, પાયણા પણ ભારે પડશે
દાળ ભાત, ગલકાનું શાક, મૂળા સુધાર્યા, દાળનો મસાલો,
છે. વાહ, તે લગ્નની જવાની તૈયારી કરવા લાગ્યા લાગો છે.
એ બધું ભેગું થતું જાય.
તે કાલે પાછું આ ધૂળ ઉડે છે પાછી, જો બહુ આજ દરવાજો ખુલે કે બારીનો એ આજ પાછું
હા, એ બારી પણ મેં થોડીક અજવાળો પડે ને ઘડીક હવા ઉજાસ કંઈક આમ હાવ અંધારું
પણ સીધા નાક જ બોલા કરે, કારણ કે જેસીબી હાલે છે ને અને બધું કોરું તરત, એટલે બહુ ઓલું તકલીફ પડે છે.
સતત. હા, કેટલું કાલ તો ખબર પાણી સાઈટો નળી લઈને સાઈટો અને ગારો તો બધા પડતા હતા, એટલું લપટવું.
તો એ પાછું ઘડીકમાં કેવું થઈ ગયું એવું હતું ને, શીકણો હોય ને પાછું
એટલે હું નળી મૂકવા ના પાડતી હતી. કાલે કેવા બધા લપટતા હતા, કઈ લપટતા જ બધા જે નીકળે લપટે.
પડતા હતા. આજે એવું છે, એવું છે,
હા, એટલી શીકણી માટી છે. હા, ઓલા ઓલા ને હારી કેવરા સિમેન્ટ ની એટલી શીકણી માટી, ઘડીક હાલવા જાવ ને તો લપટતી.
એવી હતી એને ધોવું પડે હરખુંથી માટી.
પણ હાલી જાય જ નહીં, એટલી માટી છે ને, હોય નથી જાય. પેલા એને હાવ કોરી થઈ જાય ને તો સર થોડું થોડું.
એટલે હાલીને જાતે એમ પડતા ગાડી લઈને
હા, કોઈ હાલીને કોઈ ગાડી લઈને, આટલા લપટતું જ જતું, આમ લપટવું થઈ ગયું છે.
ચીકણું આમ લપસી જાય
ચીકણું ચીકણું. હા, ચપ્પલ તો તરત જ લપટે થઈ ગયું તઈ.
એવું હતું ને. અત્યારે જો કે પાછું છે નહીં, અત્યારે સુકાઈ ગયું હાવ.
અટાણ સુકાઈ ગયું ને હવે પછી રાત વહી ગઈ આખી. એટલે ઈ પેલા.
પાછું અત્યારે જેસીબી એવું ખોદવા એટલે વધારે ઓલું કરી નાખ્યું એક ધારું પણ ના.
હા, એ પણ ઉડાસ કરે, હજી તો કામ ચાલુ છે એટલે ગમે એમ ચોખ્ખું કરો તો નથી થાય એમ.
હા, છીક નકર ચાલુ જ રહી છે, કારણ કે બંધ જ નથી થતી.
હા
માન બારી ખોલી તા ધૂળ ઉડીને આવે છે, ગાડી ફોર વ્હીલ નીકળે તો થાય તકલીફ, એવું બધું થાય છે તકલીફ ને.
હા, તરત જ.
અત્યારે હજી ક્યારે રોડ બને રામ જાણે, પણ હજી તો બધું આવું બધું છે.
હા,
જો અહીંયા આ બધું ખોદ્યું છે ને વાર લાગશે બહુ, એના ધૂળ બહુ છે, ઉડે છે હદબારી.
વાર લાગે ને તઈ રોડ સારું કામ ઉપાડ્યું, એ બધું થઈ ગયું.
સ્પીડથી કરી નાખ્યું ઘણું. હવે રોડ સિવાય કઈ બાકી નહીં હોય,
હા, ના રે ના, બધું લાઈનનું લાઈટનું બધું થઈ ગયું.
બધું કરી નાખ્યું. જે ઓલા બધા આવી ગયા, ગેસ વાળા આવી ગયા, એને એનું જોઈ લીધું, ઓલા લોકો એનું જોઈ લીધું.
પાણી ભૂંગળા બધા કરી લીધા. બધા હવું હંધાઈ જોઈ લીધું.
હા, કામ તો સારું કર્યું.
તાત્કાલિક કામ તો સારું કર્યું, ઝટ થઈ ગયું.
રોડ કદાચ મને લાગે હવે કેવી રીતે છે એના ઉપર હાલે.
હા હા, એના ઉપર આધાર છે.
તો એ જો અત્યારે કરવાની છે તો આ 2-4 મહિનામાં જ થઈ જશે તો ખોદીને.
હા, તો તો થઈ જાય, હમણાં હમણાં થઈ જાય.
આ થોડુંક દબાવવા દે હે પછી એટલી પાણી નાખે છે અંદર, શું કામ બેસી જાય એટલું એને સારું પડે એમ.
હજી કામ ચાલુ જ છે ને, જેટલી જમીન બેસી જાય.
એટલે એ હવા ન રહે, એટલે રોડ દબાવવાની કોઈ પણ ઓલો રે ન થાય, એટલે તિરાડ ન પડે, એટલે એ પાણી નાખે છે, એટલે જ લાગે છે.
હા, એમ ઓલી રે પાકે પાયે કરવું પડે ને એટલે વાર લાગે, અને વારે એટલે લાગે, નકર તો ન તરત કરી નાખે બિચારા, પણ એની રીતે હરખું બધું કરે.
હા, હજી તારે તો બે સુતા છે ને ઓલો ભાઈ હું આવી ગયો ને
હા, એ ભાઈ પાછા હુઈ ગયા, ઘડીક રમી લીધું ને હુઈ ગયા પાછા.
છે, એટલે હજી તો આજે રજા છે.
કીધું ઘડીક કામ.
પછી આજથી 10મા વાળાનું પેપર ચાલુ.
હા, છોકરા
ખુશીબેન ને આજ પેલું પેપર છે, વહી ગઈ છે, એટલે ચાલુ થઈ ગયું છે પેપર.
આપણે કઈ વાત, હા, વાત થાય એટલે કહું કઈ વાત થાય નહીં.
હા તે થાય ને, આજ પેલું પેપર ચાલુ થઈ ગયું છે અમારે ખુશીબેન ને.
હા,
અને કંઈક 10:30 કંઈક 10 વાગ્યાનો કંઈક ટાઈમ છે માતાજી એને થોડુંક.
માતાજી, હા, બસ માતાજી મેં જો સમરી જાય છે બસ એનું.
હા, મહેનત સારી કરી હતી, કહેતી હતી કે વાંધો નહીં આવે એમ તો સારું.
હા, બસ મહેનત ને ભગવાન સારું કરશે, થઈ જાય.
અત્યારે વહી ગઈ છે, પૂગી ગઈ છે સેન્ટર ઉપર.
હા,
લગભગ 9 કે 10નો ટાઈમ હોય, 10 થી 12 એક એમ કે 11 12 ને 1, આ 1 10 થી 1 છે.
10 વાગે કેતા હતા.
10 છે તો ને 10 થી 1 છે લગભગ તો.
હા
એટલે અત્યારે વહી ગયા છે બેન એક્ઝામ દેવા અત્યારે.
હા, સારું.
તો બસ અમારા બેન પેપર દેવા ગયા છે આજે, અને પેલું પેપર કદાચ હવે ગુજરાતીનું હશે અને સારું એને જાશે એવી ભગવાનને પ્રાર્થના. મહેનત તો બહુ સારી કરી છે, રાતના 1:30 2-2 વાગે સવારમાં વહેલા પાછા ઉઠી જઈને એવું બધું કરતી, કહેતી અમે રોજ વહેલા ને બધું ઉઠી જતા, એટલે 10મું નીકળી જાય પછી આગળ એને જે નિર્ણય ભણવાનો.
હા, કામ ન હોય ને જઈએ તો સારું, મળી જાય તો એને એમ થાય કે આવી ગયો, જવાઈ જાય બે થઈ.
હા જોઈએ હવે કામ તો એમાં એવું છે, જો અહીંથી ફોનમાં થઈ જતું ને અહીંયા મોકલાવાની વસ્તુ અમુક જો પહોંચી જાય તો કઈ ધક્કો નથી ખાવો.
હા
અહીંયા અમારા ગામના છે, જો એને ફોનમાં મોકલી દઈશ ને બધું અહીંથી થઈ જતું વહીવટ તો પછી દી આવશે, નહીંતર પછી મારે ધક્કો રહેશે એવું બધું છે.
હા,
એટલે હવે ફોન કરું પછી ખબર પડે આગળ દીપકભાઈને, બરોબર ને? હા ચાલો તો પેલા એ ફોન કરીને જાણી લઉં અને પછી ખબર પડે કે બપોર પછી જવાનું થશે બેન પાસે કે નહીં. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 10:45 અને આજ તો આખો દિવસ બધા કામકાજમાં નાના મોટા બધા હતા. કાલે અમારે જવાની તૈયારી છે, એટલે જો અત્યારે જાગુ ની એના કામમાં અને હારે પાસે જો આ બેન અમારે આમ આગું તો હરખું દેખાય બેન થોડુંક.
આગું ના થાય બેહી રે.
હા હવે એમને ઊભી રે. જો આ બેન અમારે આસ્થા બેને મહેંદી મૂકી છે, કેવી છે અમને કોમેન્ટમાં કહેજો, ખાસ કોમેન્ટમાં ખાસ અમને જણાવજો અને કહેજો મામાના લગ્નમાં જવા માટે તૈયાર છે. અને જો અહીંયા હાલે છે તરબૂચ, અમે બધા ખાલી, હા અને અમે બધા ખાઈને ફ્રી થઈ ગયા. આ લોકોને બેને બાકી હતું કારણ કે જાગુએ મહેંદી મૂકી છે એટલે એ મૂકી. તે કેવી મૂકી કરતમ તે એટલી જ મૂકી, આમ ન મૂકી આગળ પાછળ, આમ આગળ અંદર
હમ.
મેં પાછળ મૂકી હતી પણ હુકાઈ ગઈ.
તે કાઢી હું કેમ નાખી? પણ ઘડીક તો રખાય ને 2 કલાક
એને બિચારા ઘરમાં મુકાઈ ગઈ ને બધી રમણ ભમણ કર્યું.
આણે બરાબર.
હા,
વાળી નાખો.
એ કહેતા છે કે બ્રાહ્મણના છોકરા આવ્યા કરાય એમ. હે
પછી છેલ્લે મેં કીધું રેવા દે રેવા દે, માની જ નહીં, ભલે જા હોય ને હાલે હાલે કે ખબર હે?
એ તકલીફ પડે, બીજે ઘેરે માનતા જ નથી, માન
હા, પછી કે કાંઈ વાંધો નહીં, હવે ભલે બાથરૂમ બગડે તમે એને કે જા ટબ ભરીને બાથરૂમમાં ધોઈ નાખ. પાછું ઘર નહીં તો બગાડ્યું પણ છેલ્લે બાથરૂમ એ બગાડ્યું.
એવું કર્યું. હે માતાજી એવું છે. અને આ જો હવે તો એમ જ થાય, થકવાડી દે, થકવાડી દે, અઘરું છે.
એને નવરા ન થવા દે કોકને. જો આમ જો.
અને હવે આ બધું તૈયારી ભરવાની છે ને થેલા અત્યારે.
હા, પેલા જાય ને પછી ખેર નાખો,
થેલા ભરના, હા બરાબર છે. પછી આપણે ભજન લઈ ગાઈ નાખશું, બરોબર ને?
અત્યારે સવાર
હા, જય મોજ આવે તે અમારે બેન ને હવાર.
મોટા પપ્પા, કાલે મારે નવા કપડા સ્કૂલે પહેરી જવાના, ફૂટબોલ વિશે બોલવાનું.
હા, આને ફૂટબોલ વિશે છે ને આને શંખ વિશે. આગળ શંખનું મારે તૈયાર જ કરવાનું છે.
તમે ભૂલી ગયો.
તારે શું બોલવાનું છે?
શંખ પડે છે બહુ. હે,
તારે શું બોલવાનું બેન?
શંખ. મારું નામ ત્રિવેદી આસ્થા છે. હું આજે શંખ વિશે બોલવાની. શંખ ઘણા પ્રકારના આવે છે. શંખ
ભગવાન શ્રી કૃષ્ણ.
કયો શંખ હતો? કયો શંખ હતો ભગવાન શ્રી કૃષ્ણ પાસે? પંચજન્ય નામનો શંખ હતો.
પંચજન્ય વાળો શંખ હતો.
હા, પછી શંખ વગાડવાથી શરીરના રોગ દૂર થઈ જાય.
છે.
હા, શંખ વગાડવાથી સારી ઉર્જા મળે.
છે. મોટા પપ્પા, જોઈએ.
શંખ દરરોજ વગાડવો. હા, બોલતો.
હું બોલું? મારું નામ ત્રિવેદી દુર્વા છે.
શું થોડું
હું આજે ફૂટબોલ વિશે બોલવાની છું. હું સિનિયર કેજી એ ગ્લોબલમાં ભણું છું. મારું નામ સુનિલ છત્રી છે. હું એક ફૂટબોલ પ્લેયર છું. મારો જન્મ 3 ઓગસ્ટ 1984માં થયો હતો. ભારતીય ફૂટબોલ ટીમમાં કેપ્ટન હું રહી ચૂક્યો છું.
વાહ, સરસ, લ્યો સરસ, બહુ સારું થઈ ગયું.
સરસ હો, મસ્ત આવડે.
અને આજે જો આ બેને કાલે ન્યા રહેવાનું છે અને ત્યાં લગ્નની તૈયારી. ખુશીબેન કાંઈ છે નહીં, અને હું વળી અચાનક ખુશીબેનને મારે મળવા જવા થયું. ખુશી અરે દોડીને પપ્પા એ પપ્પા કરતી કરતી આવીને તમે મને મળવા આવ્યા.
રાજી થઈ ગઈ છે.
હે, એને આવી પરીક્ષા દઈને આવી અને હું કઈ કે પેલા અંદર જાવ, 12માની પરીક્ષા ચાલુ થવાની હતી એટલે મારે જવાનું નહોતું, અંદર નહોતું જવા દેતા.
એનું ધ્યાન પાડ્યું કે તમારું?
પછી સિક્યુરિટી વાળા જાણીતા હતા ને, મેં કીધું મારા દેવાના કાગળિયા થોડાક અને કપડાં દેવાના છે, મને કે વાંધો ઝડપથી રહ્યા જાવ. એટલે હું અંદર ગયો તો હજી 12મા વાળા જતા પરીક્ષા દેવા બહાર, પછી એની સ્કૂલનું સેન્ટર છે એટલે બહારથી પાછા બધા આવતા હોય એટલે બીજાને એમ જવા ન દે કાગળ વગર. અને પછી અંદર ગયો તો આજે ઉતરીને હજી અહીંયા એટલા હું બધા જાતા છે એટલે ઊભી છે, તો મારું ધ્યાન નહોતું, હું તો સીધો જાતો ત્યાં રૂમ પાસે.
નીચે જતી
હા, તો બહાર જ હતા અહીંયા જ સ્કૂલ પાસે.
ઠીક સ્કૂલમાં.
તો આ તો દોડીને આવી, એ પપ્પા ઉભા રહ્યો ઉભા રહ્યો કરતી આવીને પછી કે લે તમે એમ કહેતી ને પછી કે લે તમે મને મળવા આવ્યા. તમે મેં કીધું હા મળવા આવ્યો. ને પછી
તે દી એને મને કીધું હતું ને કે મમ્મી બધાને વાલી આવશે મળવા, અલા મૂકવા પહેલે દિવસે.
હા
નીચે કામ હશે ને તો નહીં આવે, નકર આવશે.
હા
એટલે કે સારું તો મોકલતી ને વાંધો ના, તો મળી ગયા. તેથી એને ના જ પાડી તો એને ના પાડી, અને અચાનક તમે ગયા ને એટલે એને એમ થયું નતા.
હા છે લગભગ કોઈને વાલી નહોતા આવ્યા, લગભગ ને પછી
એટલે અહીંયા નહીં, ડાયરેક્ટ સ્કૂલે.
સ્કૂલ આવે એવું કદાચ બની તો નજીક કોઈ આવી શકે ને બિચારા, કે દૂરથી વાળો કોણ આવે.
હા, વાળો તો પણ ત્યાં બધા આજુબાજુ વાળા છે બધા એટલે
હા પછી તાત્કાલિક બધું આપી દીધું. મેં ગુજરાતી પેપર કેવું કે બહુ મસ્ત, હવે હેલું હતું એવું કીધું એને મજા આવી ગઈ. હું પછી તડકાનો ગયો તો તડકાનો આવ્યો ઘડી તો મને લૂ લાગી ગઈ હતી.
તઈ પણ ઘડીક ખોટી છા હોય તઈ.
તડકો કેવો હતો, અરે
તરત નીકળી ગયો હતો.
એમાં પાછા રસ્તામાં એક ભાઈ બિચારા મેળા, તે એના ઘરના બિચારાને કેન્સર છે, તે સિવિલમાં દાખલ કર્યા છે.
હા, સુરત.
હા, તે હાલ છે સિવિલ થી જતા કામરેજ કોઈ કાગળિયા બતાડવા બીજા ડોક્ટરને મોકલ્યા હતા ને વડોદરા, એટલે મોકલ્યા એને.
હા
તે કે હું અહીંયા લેવા જાઉં છું એમ. પછી મેં રસ્તામાં બેસાડીને બધી વાતચીત કરતા હતા. એ કાંઈ કોઈ નથી કે મવા પાસે ધરાય ગામ આવ્યું, બગદાણા પાસે, ત્યાંના કંઈક હતા એ ગામના.
હા, હશે.
એ દાદા કે આવી રીતે છે, ઘરના તકલીફ છે, સારું છે, ઓપરેશન કરાવવાનું બધું આપ્યું છે ને બધું આવ્યા છે. તો વડોદરા કે બીજા મોકલ્યા હતા પણ અજાણ્યા ભેગા ડોક્યુમેન્ટ આવે છે. તો એ ભાઈ કે માકણા રહેશે કે માકણા કેવું મને ખબર નથી, અને હું આ એ બસ ઊભી રહીને એટલે આ ડોક્યુમેન્ટ લેવા આવ્યો છું. વાંધો ને બે જાઓ. પછી એને બે આયડા
ઠીક, પછી તમે ત્યાંથી આ બાજુ લઈને આવ્યા એમ?
ના, એટલે હું જાતો ત્યારે જ આવું એને વિચારે એમ બધી વાતચીત કરતા હતા, આવું આવું એમ એવું બધું રસ્તામાં.
જાતા જ થઈ. હા
અને એ કે તડકો બહુ છે એ કે, પણ હતો એવો લૂ આમ લાગે સીધો આમ ન કે ઉનાળો ચાલુ થઈ ગયો એક ધારો, એવું અત્યારથી થઈ ગયું હાવ
પણ હવે તડકા
હા,
એવો તડકો છે. લગ્નમાં લાગશે તો ફૂલ ને સમૂહમાં ને હે
છે હો.
તડકા પડવા માંડ્યો ને હવે.
ફૂલ પાણી રાખજો પીવાનું, કારણ કે ગરમીનું તો વધારે કેવડાવે કોઈ પણ જગ્યાએ. કારણ કે ખાલી આ બારડોલી જઈને આવી તો એ થાકી જાય, ખાલી કેટલો થાય 25-30 કિલોમીટર થાય.
તો શિયાળામાં થોડુંક સારું રહે, ઉનાળામાં તો અકળામણ.
શિયાળા સારું, કોઈ પણ ઉનાળામાં તો અકળામણ થઈ જાય. ખાલી આ ટુ વ્હીલર નકર રૂમાલ હતો, ચશ્મા હતા, હેલ્મેટ હતું, ટોપી હતી, તોય લૂ લાગી ગઈ હતી એવું હતું. હા એવું
પાઘડી વાળી
સારું ભાઈ.
છે. બસ ખુશીબેન એક પેપરે વ્યૂ જોયા છે, કાલે તો રજા છે પાછી, રોજ એક કાતરે એક કાતરે પેપર છે ને, એવું બધું છે.
આજ હા.
ચાલો તો આ બધા નાસ્તા પાણી કરી લે, બધું ખાઈ લઈએ તરબૂચ, અને પછી અમે લોકો ભજન કદાચ અત્યારે લઈશું કાં સવારે લઈ લઈશું, અને બધું પેકિંગ કરવાનું છે.
મને તો બહુ
અને અમારે આસ્થાબેનને બનવાનું છે શંખ, એટલે શંખ માટેની તૈયારી અમારે કરવાની છે. એટલે જો આ બધું બનાવડાવ્યું છે અહીંયા, આ શંખ મારે એને લગાડી દેવાનો, એક શંખ લગાડીશ, ઓલો નહીં લગાડું, કાં ગમે એક બે માંથી એક લગાડી દઈશ આની ઉપર, એટલે થર્મોકોલ ઉપર.
મોટા પપ્પા, આ બહુ સારું,
હા, આ બે માંથી એક લગાડશું. અને મેં જો કપડા માટે લગ્નની તૈયારી થવાની, કપડા ના ત્યારે બધું થેલા મુકવા મળ્યું છે બહાર.
આ બહુ સારો સા લગાડજો. મોટા પપ્પા, આ બહુ મસ્ત નથી, આ રાખજો, આ નથી.
મને તો આ ગમે છે, પણ મને જો આ ગમે છે, આ મસ્ત છે બેન,
મને આ ગમે છે. આ નથી હું તને આવી મહેંદી કરી દઉં, લઈ કર.
એવું છે. એ બહાર કરો, બહાર કરો, એવું તૂટી જાય. આ બાજુ આવો. ચાલો ચાલો, ઠીક છે.
હીરા મહેંદી
ચાલો મિત્રો, તો સવારના બધા નાના મોટા કામકાજમાં, હેઠે પણ કામકાજ ચાલુ છે, બધું રિપેરિંગનું બધું માલકામનું બધું આવે છે, સાડીનું તેમાં બધા પીડા છે, હાર હાર બધું આ લગ્નમાં જવાનું બધું ભેગું છે.
અમે તમને મહેંદી કરી દઉં.
અને કાલે બે અમારે બધા બપોર પછી કદાચ આપણે 5 વાગે નીકળવાનું થશે ને સાંજે, પછી બપોર પછી હું મારા બા અને જાગુ ત્રણેય અને મારા આસ્થાબેન એટલે નીકળવાના છીએ.
લગ્નમાં જવા. અને એક સરપ્રાઈઝ હતી પણ કઈ ભેગી થઈ નહીં, એટલે હવે કદાચ આવીને જો બે બેનું બાને મહેંદી મૂકી દેશે લગ્નની, આવી ટપકા કરી દે ને રંગોળી પૂર દે હરખીથી, હા બગાડી નાખશે ભાડ કરતો આગળ, એવું છે.
જો આ બે આમ બે બાર આગળ બગાડ નાખશે.
આવું ફૂલ કરી દો બેન બાને.
હા ચાલો ઠીક છે, તો આગળ બધી તૈયારી કરી પછી તમને બતાડી, બધું પેકિંગ કરશું, આસ્થાબેનનું કેવું બનાવે શંખ ને બધું ટ્રાય કરીને પછી આગળ બતાડતા રહીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
આવું
તો મિત્રો અત્યારે રાતના 12 વાગી ગયા છે અને જો અમારે બેનનું કામકાજ તો પૂરું થઈ ગયું છે શંખનું, હવે જાગવા હવે થેલા ભરશે લગ્નના.
આજે હું દાંતિયો બનાવું.
અને આ બાજુ બેન હજી કઈ હોવાનું નામ લેતા નથી, મેં મારી બધી વસ્તુ લઈ જવાની કાઢી દીધી છે, એટલું મારું થયું છે ખાલી. હજી જાગુ ને એનું હજી આસ્થા બેનનું બાકી એક થેલો.
કઈ કઈ ખબર મળે
જો મમ્મી, દાંતિયો બનાવ્યો.
હા કઈ નહીં, એક એક થેલા થાય બધા એના, ત્રણ આપણા એક બાનો, ચાર થેલા ગણવાના.
જો
કેટલા? હો ના એક એક થેલા ગણવાના. આસ્થુનો એક, એક આનો થેલો, એક આનો થેલો.
જો
આસ્થુનો અલગથી જ કરવો પડે, નાનો કરી જ લેવાય, સમજાણું?
એવું કર.
હા એટલે કઈ માથા ચાર જ થેલા થાય, તારે તારું રાખવું બધું, તારી તૈયારી ગોઠવી દેવાય, આના પછી આ પ્રોગ્રામનું, આના પછી આ પ્રોગ્રામનું, એવું બધું કરાય એમ.
જો,
અને પછી એમ મારું ભરી દેવાનું, મારે જે લઈ જવાનું સીધું બોવડી એ પ્રમાણે જો જવાનું થાય તો એ બે વસ્તુનું હજી નક્કી તો નથી ફાઇનલ, એ નીચે રાખશું, લગ્નનું પહેરવાનું બધું ઉપર રાખવાનું એમ. એટલે બે ખબર પડી જાય, બે વસ્તુ થઈ જાય. અને આસ્થાને અલગથી કરી નાખે, એટલે તારામાંથી ગોતીને પાછું બધા કાઢવા નહીં ચાલુમાં, સમજાણું? એને વ્યવસ્થિત ગોઠવી નાખ બધું, એને કે રોકા નથી. આપણે પછી સીધા જે કામ પતાવીને તરત નીકળી જવાનું છે લગ્નમાં બીજી જગ્યાએ જઈને, એ રીતનું છે બધું, સમજાણું? એટલે ચાર થેલા નકરી થાહે, નકરી થાહે, એટલે એમાં કઈ ખોટું દબાઈ દબાઈને ભરાય નહીં, એ રીતનું કરી નાખવાનું, બરાબર ને બેન?
મેં દાંતિયો બનાવ્યો.
ચાલો મારે શું છે વિચાર છે બોવડી જવાનો, થોડુંક કામકાજ છે અને થોડુંક વિચાર છે કંઈક નવી નવી થોડુંક 2025 આવ્યું છે તો કંઈક થોડુંક નવીન કરી એવો વિચાર છે, એટલે કંઈક આગળ વધી તો એ વિચારથી બોરડી જાય છે, કંઈક નવું થોડુંક મળે એવી કોશિશ માટે. એટલે જો હજી 100% નક્કી નથી જાવ બોવડી, પણ અડધે સુધી તો જવાના જ છીએ, એટલે કદાચ એવું લાગે કે હું એકલો જઈશ, આ લોકો પાછા અહીંયા આવતા રહેશે, એ રીતનું બધું પ્લાનિંગ નક્કી કર્યું છે.
ના
બસ હવે બધું પાછું સુવાનું પ્લાનિંગ કરી, એટલે તારે પાછું વેકેશનમાં આવવાનું ને બેન?
ના, હું તમારી ભેગી બોબડી આપ.
બબડી આવે તો બબડી બબડી આવે હે, પણ અત્યારે પરીક્ષા છે પૂરું કરીને આવવાનું, પરીક્ષા તો દેવી પડશે ને, તો જ પછી આગળ જવાશે, નકર કઈ જવાશે નહીં, હે ને?
ના.
ચાલો ઠીક છે, તો હાલ બેન આવી જા.
અને આ બધા તમારે પછી ક્યાં કેવી રીતે પહેરવા એમ બધું પછી નક્કી કરવું.
હે એ તો આગળ કરી નાખશું, એમાં અહીંયા તો 2 મિનિટનું કામ છે, અહીંયા અમારે તો બહુ હોય નહીં, સાચું તમારું માધ્યમ છે, અમારે તો ક્યારેક નોય બદલાવી, પીઠી આડી આવે કે નોય આવે, બે વસ્તુ છે. સમય મળે અમારે એવું વિચવું હોય, ખાલી મોટું થઈને રેડી થઈ જવાનું હોય, સવારે પહેલી એક વખત એટલે આવી ગયું.
એવું ન હોય.
ના એટલે મોકો મળી જાય ને કંઈક એવું કામકાજ હોય, આ તે આડાવડા હોય તો ઓલે નો સમય મળે તો એના એ હાલે, પણ તમારે ટાઈમ ટુ ટાઈમ ક્યાં હોય, પીઠીના અલગ હોય, ઓલા અલગ હોય, માંડવાના અલગ હોય, એ બધી તૈયારી તમારે કરી રાખવાની એમ, સમજાણું? અમારે લઈ જાવ આપણે બધાય, પહેરવાનો સમય મળે તો પહેરી લેવાનું, બે મિનિટ પહેરતા થાય, બરાબર ને બેન? મામાના લગ્નમાં ધલુલ ને ધલુલ આવતો કા?
દરવાજો બંધ કરો, એસી ચાલુ છે.
એવું છે, હા ચાલો ઠીક છે. તો આ બ્લોગને જ પૂરો કરી દઈએ આપણે. તો મારા બ્લોગને પૂર્ણ કરું, કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવનવા બધા પ્રેમ આપતા રહેજો. ખાસ અમારો વિડીયો તમને ગમે મિત્રો તો શેર પણ કરજો. બસ તો આજ માટે એટલું. આવજો, જય જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હો,
હર હર ભારત માતા કી
જય, વંદે માતરમ.
હમ.